હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. SHWETA'S KITCHENમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું બજારમાં મળતો એકદમ ક્રિસ્પી અને ચટપટો એવો શેકેલા nylon પૌવાનો ચેવડો. જો nylon પૌવાનો ચેવડો એકદમ ક્રિસ્પી અને ચટપટો હોય તો ખાવાની ખૂબ જ મજા પડી જાય. બહુ ઓછા તેલમાં અને ખૂબ જ ઓછા ખર્ચામાં ફક્ત 15 જ મિનિટમાં 1 કિલો જેવો nylon પૌવાનો શેકેલો ચેવડો તૈયાર થઈ જાય છે. આ ચેવડાને તમે કોઈ એરટાઇટ કન્ટેનરમાં કે ડબ્બામાં ભરી અને 1 મહિના સુધી સ્ટોર કરી શકો છો અને ગમે ત્યારે તમને ઈચ્છા થાય ત્યારે તમે ચા સાથે અથવા તો એમ જ નાસ્તા તરીકે પણ ખાઈ શકો છો. તો ચાલો જોઈએ ક્રિસ્પી અને એકદમ ચટપટા એવા શેકેલા nylon પૌવાના ચેવડાની રેસીપી. તો nylon પૌવાનો ચેવડો બનાવવા માટે મેં અહીં વજનમાં 750 ગ્રામ જેટલા nylon પૌવા, જે એકદમ પતલા પૌવા આવે છે, એ લીધા છે. આ પૌવા તમને કોઈ પણ કરિયાણાવાળાની દુકાને ઇઝીલી મળી જશે અથવા તો કોઈ ગ્રોસરી મોલમાંથી પણ તમને મળી જશે. આ પૌવાને મેં ચાયણાની મદદથી એકદમ સરસ રીતે ચાળી લીધા છે, જેથી તેમાં કોઈ ભૂકો કે કચરો હોય તો એ નીકળી જાય. અને પછી તેને 3થી 4 કલાક માટે એકદમ સરસ એવા સૂર્યપ્રકાશમાં તાપમાં મેં એને તપાવી લીધા છે. તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી એવા થઈ ગયા છે. છતાં પણ એને થોડો પણ ભેજ રહી ગયો હોય તો એ કાઢવા માટે આપણે એને પહેલાં શેકી લઈશું. તો ગેસ પર એક મેં મોટી કઢાઈ લઈ લીધી છે. આ કઢાઈમાં કોઈ તેલ કે એવું આપણે એડ કરવાનું નથી, પણ જે આપણે પૌવા હતા એને ડાયરેક્ટલી વગર તેલ વગર જ આપણે એને શેકી લેવાના છે. તો જે પૌવા લીધા છે એને આપણે કઢાઈમાં એડ કરીશું અને ગેસની ફ્લેમ એકદમ મીડિયમ એવી રાખીશું, નહીં તો તમારા પૌવા વધારે શેકાઈ જશે તો થોડા લાલ થઈ જશે. હવે આ પૌવાને આપણે થોડી થોડી વારે ઉપર નીચે કરી અને શેકી લેવાના છે. સતત હલાવતા ના રહેવું, નહીં તો આ પૌવા એકદમ પતલા હોવાથી તૂટી જશે અને ચેવડો જ્યારે તમારો બનશે ત્યારે ભૂકા જેવો લાગશે. તો તમને જ્યારે લાગે કે નીચેના પૌવા થોડા ગરમ થઈ ગયા છે તો નીચેના પૌવાને ઉપર અને ઉપરના પૌવાને નીચે એવી રીતે કરી અને થોડી થોડી વારે હલાવતા રહીને આપણે એને સરસ એવા શેકી લેવાના છે. શરૂઆતમાં તમને પૌવા એકદમ ફ્લેટ લાગશે, પણ જેમ જેમ એ શેકાતા જશે તેમ તેમ એની કિનારી છે ને બેન્ડ થતી જશે અને એવા એકદમ સરસ શેકાઈ જશે. તો મેં અહીં ટોટલ 10 મિનિટ જેવું એને શેકી લીધું છે. તો એકદમ સરસ એવા ક્રિસ્પી શેકાઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ ઓફ કરીશું. તો હવે પૌવામાં એડ કરવા માટેનો મસાલો બનાવવા માટે મેં એક બાઉલ લીધું છે. તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન રેગ્યુલર તીખું, જે મીડિયમ તીખું મરચું યુઝ કરતા એ એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન મીઠું એડ કરીશું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. હાફ ટેબલ સ્પૂન હું અહીં આમચૂર પાવડર એડ કરું છું. તો તમે આમચૂર પાવડરને બદલે લીંબુના ફૂલનો પાવડર પણ એડ કરી શકો છો. હાફ ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરી શકો, જે ઓપ્શનલ છે. અને હવે 3 ટેબલ સ્પૂન જેવું હું બુરું ખાંડ એડ કરું છું. તમને ગળ્યું ઓછું પસંદ હોય તો તમે ઓછું પણ લઈ શકો છો, પણ આ ચેવડો થોડો ચટપટો હોય છે એટલે મેં અહીં ખટાશ અને ગળપણ બંનેનું પ્રમાણ થોડું વધારે લીધું છે. અને હવે બધું સરસ એવું મિક્સ કરી અને એકદમ સરસ એવો મસાલો તૈયાર કરી લઈશું.
તો આપણો સરસ એવો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે જે આપણે પૌવા શેકી લીધા હતા એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું, જેથી એ જ કઢાઈમાં આપણે એનો વઘાર કરી શકીએ. તો હવે આપણે ચેવડામાં જે વસ્તુ એડ કરવાના છે તેની તૈયારી કરી લીધી છે મેં. તેના માટે એક નાની ટોપરાની કાચલીને મેં પતલી પતલી ચપ્પુની મદદથી સ્લાઇસ કરી લીધી છે. તમે સ્લાઇસરની મદદથી પણ સ્લાઇસ કરી શકો છો. અડધો કપ જેવા આપણે દાળિયાની જે દાળ આવે છે એ લીધી છે. અડધો કપ જેવા શિંગદાણા જે આપણે મગફળીના દાણા આવે છે એ લીધા છે. અડધો કપ જેવા કાજુના વચ્ચેથી બે ફાળા કરી લીધા છે અને થોડી બદામના પણ વચ્ચેથી બે ફાળા કરી લીધા છે. થોડી દ્રાક્ષ લીધી છે લીલી અને થોડા લીમડાના પાન લીધા છે. અહીં તમે મરચાંના ટુકડા પણ એડ કરી શકો છો. તો આપણે કઢાઈને ગેસ પર ગરમ કરવા મૂકીશું અને તેમાં 6-7 ટેબલસ્પૂન જેટલું આપણે તેલ લઈશું. આપણે બધી જ વસ્તુઓ આમાં ફ્રાય કરવાની છે, એટલે મેં તેલનું પ્રમાણ થોડું અત્યારે વધારે રાખ્યું છે, પછી વધારે લાગે તો કાઢી લઈશું. તો હવે જે આપણે શિંગદાણા લીધા હતા તેને આપણે તેલમાં એડ કરી દઈશું અને સતત હલાવતા રહી અને આપણે એને ગોલ્ડન થાય અને તળાઈ જાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. તો શિંગદાણાની ઉપરની જે સ્કીન છે એ ચટકવા લાગી છે અને હવે શિંગદાણા સરસ એવા તળાઈ ગયા છે, તો એને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. અને હવે જે આપણે કાજુના ફાડા લીધા હતા તેને પણ ગરમ તેલમાં એડ કરી અને ગોલ્ડન થાય એવા ફ્રાય કરી લેવાના છે. અને પછી બધી જ વસ્તુને આપણે એ જ પ્લેટમાં કાઢી લેવાનું છે. તો કાજુને પણ આપણે એ પ્લેટમાં કાઢી લઈશું. ઓવર ફ્રાય ના કરવા, નહીં તો થોડી કડવાશ આવી જશે. અને હવે બદામને પણ આપણે તેલમાં એડ કરી અને ગોલ્ડન ફ્રાય કરી લેવાની છે. તો હવે બદામ પણ સરસ એવી ગોલ્ડન ફ્રાય થઈ ગઈ છે અને ક્રિસ્પી થઈ ગઈ છે, તેને પણ પ્લેટમાં કાઢી લઈશું. અને હવે જે આપણે દ્રાક્ષ લીધી હતી તેને પણ તેલમાં એડ કરી દઈશું. દ્રાક્ષને તળાતા વાર નથી લાગતી, એટલે જસ્ટ આવી ફૂલવા લાગે એટલે તરત જ એને કાઢી લેવાની, નહીં તો કાઢતા કાઢતા જે બળવા લાગશે અને તેમાંથી એક કડવી સ્મેલ આવવા લાગશે. તો દ્રાક્ષ ફૂલે એટલે તરત જ એને કાઢી લેવાની. અને હવે આવી રીતે દાળિયાની દાળ પણ આપણે ગોલ્ડન થાય એવી તળી લેવાની છે. અને આ જ રીતે હવે કોપરાની જે આપણે ચીરીઓ કરી હતી એ પણ આછી ગોલ્ડન થાય એવી જ તળી લેવાની છે. કોપરાની ચીરીઓને તળાતા પણ જરા પણ વાર નથી લાગતી. જો વધારે તળશો તો તેમાં કડવી સ્મેલ આવવા લાગશે.
સહેજ ગોલ્ડન થાય એટલે કાઢી લેવાનું. અને હવે બધી જ વસ્તુ સરસ તળાઈ ગઈ છે. તો આપણે જે મસાલો તૈયાર કર્યો તો 1 ચમચી મસાલો તેમાં એડ કરી અને બરાબર મિક્સ કરી દઈશું, જેથી આ વસ્તુ ચેવડામાં એડ કરીએ ત્યારે તેને પણ મસાલો સારી રીતે કોટ થઈ જાય. અને હવે આ કઢાઈમાં જેટલું તેલ બચ્યું છે એમાં જ આપણે ચેવડાનો વઘાર કરી લઈશું. પણ મને થોડું તેલ ઓછું લાગે છે એટલે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ હું અહીં એડ કરું છું. ખૂબ જ ઓછા તેલમાં ચેવડો તૈયાર થઈ જતો હોય છે, એટલે વધારે તેલ લેવાની જરૂર નહીં પડે અહીં. હવે તેમાં આપણે ચપટી હિંગ એડ કરીશું. હિંગ એડ કર્યા પછી આપણે જે લીમડાના પાન લીધા હતા તે ફ્રાય કરી લેવાના છે. એકદમ ક્રિસ્પી અવાજ આવવા લાગે એવા એને થઈ જવા દેવાના છે. લીમડાના પાન એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે અહીં મેં તમને ઇન્ગ્રીડિયન્ટ્સમાં બતાવવું ભૂલી ગઈ હતી, પણ 1 ચમચી વરિયાળી અને 1 ચમચી તલ મેં અહીં વઘાર માટે લીધા છે. તમને વઘારમાં એડ ના કરવા હોય તો વરિયાળીને તમે પાવડર કરીને મસાલામાં પણ એડ કરી શકો છો, પણ વઘારમાં એડ કરવાથી તેની સ્મેલ એકદમ સરસ આવશે. તો વરિયાળી તલ સરસ એવા ફૂટી ગયા છે. તો હવે જે આપણે પૌવા લીધા હતા એ પૌવા બધા જ એને એડ કરી દઈશું. અને જે આપણે મસાલો બનાવ્યો છે તેમાંથી 1-1 ટેબલ સ્પૂન અત્યારે આપણે ઉપરથી મસાલો સ્પ્રિંકલ કરીશું અને પૌવાને હલાવતા જઈશું. અહીં આપણે બધા મસાલાને એકસાથે એડ નથી કરવાનો, નહીં તો ઉપરના પૌવામાં મસાલો વધારે થશે અને નીચેના પૌવામાં ઓછો થશે. એટલે થોડું 1 ટેબલ સ્પૂન જેવો મસાલો એડ કરી પછી બરાબર પૌવાને થોડું ઉપર નીચે હલાવી લેવાનું અને પછી ફરીથી આપણે મસાલો એડ કરીશું. તો હવે આ સમયે આપણે જે પણ વસ્તુ બધી ફ્રાય કરી હતી એ પણ આપણે આ પૌવા સાથે એડ કરી દઈશું, જેથી બધું સરસ એવું મિક્સ થઈ જાય. અને હવે બધું બરાબર મિક્સ કરી લઈશું. nylon પૌવાના ચેવડો બનાવતી વખતે તમારે મિક્સ કરો ત્યારે એકદમ હળવા હાથે મિક્સ કરવાનું, નહીં તો તમારા પૌવા તૂટી જશે અને ચેવડો એકદમ ભૂકા જેવો બનશે. તો હવે થોડો થોડો મસાલો એડ કરતા જઈશું અને આપણે એને હલાવતા રહીશું એકદમ હળવા હાથથી. અત્યારે તમને એવું લાગશે કે પૌવા કોઈક થોડા યલો થઈ ગયા છે અને કોઈક વ્હાઈટ છે, એટલે મસાલો એકદમ સરસ એવો ચડ્યો નથી. પણ આ પૌવાનો ચેવડો થોડો સમય 5-1 મિનિટ જેવો પડ્યો રહેશે તો પણ એકદમ સરસ એવો બધા જ પૌવા એક સરખો મસાલો ઓબ્ઝર્વ કરી લેશે. તો હવે તમે હાથની મદદથી પણ આ પૌવાને એકદમ હળવા હાથે ઉપર નીચે કરીને મિક્સ કરી લેવાનો. મને હજી થોડા મસાલાની જરૂર લાગે છે, એટલે આપણે 1 ટેબલ સ્પૂન જેવો મસાલો હજી ઉપરથી એડ કરી અને બધું સરસ એવું બરાબર મિક્સ કરી લઈશું. તમને અહીં કોઈ મસાલા ઓછા લાગતા હોય તો આ સમયે ઉપરથી પણ એડ કરી અને બરાબર મિક્સ કરી શકાય છે.
અહીં મેં આટલો ચેવડો બનાવવામાં મેં જેટલો મસાલો બનાવ્યો હતો બાઉલમાં એ બધો જ યુઝ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો, ઉપર કોઈક કોઈક પૌવા હજી થોડા વ્હાઈટ લાગે છે. તો આપણે આ ચેવડાને 5થી 10 મિનિટનો રેસ્ટ આપીશું. થોડી વાર પછી તમે જોઈ શકો છો કે પૌવા બધા એક સરસ મસાલો ઓબ્ઝર્વ કરી લીધો છે અને આપણો ચેવડો સરસ એવો તૈયાર થઈ ગયો છે. એકદમ ક્રિસ્પી એવો બન્યો છે. આ ચેવડાને વધારે ટેસ્ટી બનાવવા માટે તેમાં ફ્રાય કરેલા અડદના પાપડના ટુકડા પણ તમે એડ કરી શકો છો. આ ચેવડો એકદમ સરસ એવો ઠંડો થાય પછી તમે કોઈ એરટાઇટ કન્ટેનરમાં અથવા કાચની બરણીમાં એને એક મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. જો તમને મારી રેસીપી પસંદ પડી હોય તો રેસીપીને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.